વિદ્યાર્થી મિત્રો, પાઠ બારમાં હવે આપણે આગળ જોઈશું પ્રજનનના પ્રકારોમાં લિંગી પ્રજનન. અલિંગી પ્રજનન વિશે આપણે આગળ ભણી ગયા. લિંગી પ્રજનન એટલે કે વનસ્પતિ બીજની મદદથી નવો છોડ ઉત્પન્ન કરે છે, તો આ પ્રકારના પ્રજનનને આપણે લિંગી પ્રજનન કહીશું. તો પુષ્પો એ વનસ્પતિના પ્રજનન અંગ છે. પુંકેસર એ નર પ્રજનન અંગ છે અને સ્ત્રીકેસર એ માદા પ્રજનન અંગ છે. આપણે આકૃતિ બાર પોઈન્ટ નવમાં જોઈ શકીશું કે આ પુંકેસર છે એ નર પ્રજનન અંગ અને સ્ત્રી કેસર એ માદા પ્રજનન અંગ. પુંકેસરમાં તંતુ અને પરાગાશય, જ્યારે સ્ત્રી કેસરમાં પરાગાસન, પછી પરાગવાહિની, અંડાશય અને એની અંદર અંડકો આવેલા છે. તો આપણે જોઈ લઈએ પ્રવૃત્તિ બાર પોઈન્ટ ચાર કે એક સરસવ અથવા જાસૂદ અથવા પેટુનિયાનું પુષ્પ લો અને તેના પ્રજનન અંગોને અલગ કરી તેમાં પુંકેસર અને સ્ત્રીકેસર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. જાસૂદનું ફૂલ તમને બધી જગ્યાએ મળી રહેશે. જે ફૂલો માત્ર સ્ત્રી કેસર અથવા માત્ર પુંકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. કે એવા પુષ્પો કે જેની અંદર કાં તો સ્ત્રી કેસર હોય કાં પુંકેસર હોય એને એકલિંગી પુષ્પો કહેવાય. અને જે ફૂલો એ જે પુષ્પો સ્ત્રી કેસર અને પુંકેસર એમ બંને ધરાવે છે તેને દ્વિલિંગી પુષ્પો કહેવામાં આવે છે. મકાઈ, પપૈયા અને કાકડી એ એકલિંગી પુષ્પો છે, જ્યારે સરસવ, ગુલાબ અને પેટુ પેટુનિયા એ દ્વિલિંગી પુષ્પો ધરાવે છે. હવે બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા જુદા જુદા છોડ ઉપર હોઈ શકે. પરાગાશય અને પુંકેસરના તંતુને આપણે ઓળખવાના છે. પરાગાશય પરાગરજ ધરાવે છે. અહીં આપણે જોઈએ કે આ પરાગાશય છે એ પરાગરજ ધરાવે છે, જે નરજન્યુ ઉત્પન્ન કરે છે. સ્ત્રી કેસર એ પરાગાસન, પરાગવાહિની અને અંડાશય ધરાવે છે. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. અને અંડાશયની અંદર અંડકો હોય, એ અંડાશય એ એક કે વધુ અંડકો ધરાવે છે. માદાજન્યુ અથવા અંડકોષ એ અંડકમાં ઉત્પન્ન થાય છે. લિંગી પ્રજનનમાં એક નરજન્યુ અને એક માદાજન્યુ, એટલે કે એક પુંકેસરનો નરજન્યુ અને સ્ત્રીકેસરમાંથી માદાજન્યુ, આ બંને ભેગા મળીને એક ફલિતાંડ બનાવે છે. હવે આપણે પરાગનયન વિશે જાણીશું કે નરજન્યુ કે જે પરાગરજમાંથી નીકળે છે તે અંડકમાં આવેલા માદાજન્યુ સુધી કેવી રીતે પહોંચે છે, તો એ પ્રક્રિયા પરાગનયન દ્વારા આપણે સમજીશું. એ પ્રક્રિયા એક પરાગનયનની પ્રક્રિયા છે. તો સામાન્ય રીતે પરાગરજ એ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે કે જે તેને સુકાઈ, આ કવચ હોય એ પરાગરજને સુકાઈ જતાં અટકાવે છે. પરાગરજ હલકી હોવાને કારણે સરળતાથી પવન અથવા પાણી દ્વારા વહન પામે છે. જ્યારે જીવજંતુઓ પુષ્પો ઉપર બેસે છે અને એ જે પરાગરજ છે એ તેઓના શરીર ઉપર ચોંટી જાય છે અને જે જીવજંતુઓ પરાગરજને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. કેટલીક પરાગરજ તે જ પ્રકારના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. આમ પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન એ પરાગનયન કહેવાય છે. ફરીથી જોઈ લઈએ તો પરાગરજનું પરાગાશય તરફથી, આકૃતિમાં બરાબર ધ્યાન રાખજો કે પરાગરજનું પરાગાસન પરથી સોરી પરાગાશય પરથી પરાગાસન તરફ વહન થવાની જે પ્રક્રિયા છે એને પરાગનયન કહેવાય છે, એટલે કે પુંકેસરથી સ્ત્રીકેસર તરફ. જો તે જ પુષ્પ પર પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. આકૃતિ બાર પોઈન્ટ દસ એ કે તે જ પુષ્પ પર જે પરાગરજ છે, પુંકેસરના પરાગાશય પરથી પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. અને એક જ પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરપરાગનયન કહે છે. ટૂંકમાં એક જ પુષ્પ પર જો પરાગનયનની ક્રિયા થાય તો તે સ્વપરાગનયન અને એક પુષ્પથી બીજા પુષ્પ તરફ અને અથવા તેના જેવા બીજા છોડના પુષ્પ તરફ આ પ્રક્રિયા થાય તો તેને પરપરાગનયન કહે છે. આ પ સ્વપરાગનયન અને પરપરાગનયનની આકૃતિ આકૃતિ દ્વારા આકૃતિ બાર પોઈન્ટ દસ દ્વારા તમે સમજી શકો છો. હવે આગળ આપણે ફલનની પ્રક્રિયા જોઈશું. તો જન્યુઓના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. નરજન્યુ જન્યુ એટલે કે નરજન્યુ અને માદાજન્યુ કે જે ફલિતાંડ બનવા માટે જરૂરી છે, તેમનું સંયુગ્મન થવાની જે પ્રક્રિયા છે તેને ફલન કહેવામાં આવે છે. ફલિતાંડ એ ત્યારબાદ ભ્રૂણમાં વિકસે છે. હવે ફલનની ક્રિયા બાદ ફળ અને બીજનું નિર્માણ કેવી રીતે થાય છે એ આપણે જોઈશું. તો ફલન પછી અંડાશય એ ફળમાં પરિણમે છે અને પુષ્પના જે બીજા બધા ભાગો છે એ ખરી પડે છે. જે અંડાશય છે એનું ફળ બની જાય છે. ફળ એ પાકી ગયેલું અંડાશય જ છે. અંડકોમાંથી બીજ નિર્માણ પામે છે. જે આપણે ઝીણા ઝીણા અંડકો જોયા હતા આગળની આકૃતિમાં, એની અંદરથી બીજ નિર્માણ પામે છે. બીજ એ રક્ષણાત્મક બીજાવરણમાં ભ્રૂણ ધરાવે છે. કેટલાક ફળો માંસલ અને રસાળ હોય છે, જેવા કે કેરી, સફરજન, નારંગી. જ્યારે કેટલાક ફળો કઠણ હોય છે, જેવા કે બદામ અને અખરોટ.